સુરત શહેર અને જિલ્લામાં વધતી ગુનાહિત પ્રવૃત્તિઓ, પોલીસ વિભાગમાં કર્મચારીઓની ઘટ, ફરિયાદોની નોંધણીમાં વિલંબ અને અન્ય સંબંધિત સમસ્યાઓ અંગે રજૂઆત.
સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના પરિયા ગામ ખાતે એક મહિલાની હત્યાની ઘટના બની હતી, તેમજ કોસંબા ખાતે એક મહિલાની હત્યાનો ભેદ તાજેતરમાં ઉકેલાયો છે, જે ગુનાહિતોની બેફામ બનતી જવાનું સૂચન કરે છે. તે સમયે બારડોલી નજીકથી બીજી મહિલાની લાશ મળી આવી છે, જેની તપાસ હજુ ચાલુ છે. વધુ ગંભીર બાબત એ છે કે 5 વર્ષના પુત્ર સાથે ગાડીમાં જતા એક મહિલા આરએફઓ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર પર માથામાં ગોળીથી હુમલો કરવામાં આવ્યો છે. આ ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે સરકારી અધિકારીઓ પર પણ જીવલેણ હુમલાઓ વધી રહ્યા છે, જે કાયદા વ્યવસ્થાની નબળાઈને દર્શાવે છે. સુરતમાં વાંકલ ખાતે એક બંધ મકાનને નિશાન બનાવીને ચોરીની ઘટના બની છે. આવી ચોરીઓના બનાવો વારંવાર બની રહ્યા છે. આવી ચોરીની ઘટનાઓ વારંવાર બની રહી છે અને રાત્રિ દરમિયાન પોલીસ પેટ્રોલિંગ જીઆરડીના ભરોસે છોડી દેવામાં આવ્યું હોવાની ચર્ચાઓ ચાલી રહી છે, જે નાગરિકોની સંપત્તિ અને સુરક્ષાને પણ જોખમમાં મૂકે છે. સુરત જિલ્લા અને શહેરી વિસ્તારોમાં દારૂ, ડ્રગ્સ અને કેફી પદાર્થોનું મોટા પાયે વેચાણ પણ થઈ રહ્યું છે, જે યુવા વર્ગને નશાને રવાડે ચડાવી રહ્યું છે અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓને પણ વેગ આપી રહ્યું છે. આ તમામ ઘટનાઓથી સ્પષ્ટ થાય છે કે ગુનેગારોમાં પોલીસ અને કાયદાનો કોઈ ડર રહ્યો નથી. તેઓ બેફામ બની ગયા છે, જે સમાજ માટે ચિંતાજનક છે. સુરત જિલ્લા અને શહેર પોલીસ વિભાગમાં મહેકમામાં અનેક અધિકારીઓની જગ્યાઓ ખાલી છે અને પૂરતા પોલીસ સ્ટાફની ઘટ છે, જેથી પોલીસ ઉપર કાર્યભાર વધી રહ્યો છે. કેટલાક પોલીસ અધિકારીઓ છેલ્લા કેટલાય વર્ષોથી એક જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી રહ્યા છે, જેના કારણે તેઓ અને બુટલેગરો વચ્ચે મેળા પીપળાની ચર્ચાઓ થઈ રહી છે, જેનાથી ગુનેગારોને પ્રોત્સાહન મળી રહ્યું છે, જે નાગરિકોના વિશ્વાસને ઠેસ પહોંચાડે છે. ખરેખર કાર્યવાહી થવી જોઈએ કે જેથી ગુનેગારોમાં કાયદો અને પોલીસનો ડર બનેલો રહે. ગુજરાત પોલીસના નિયમ અનુસાર ખાસ કરીને સુરત જેવા ઔદ્યોગિક શહેરોમાં બહારથી આવતા કામદારો, ઘરગઠિયા કામદારો, વેપારીઓ અને કોન્ટ્રાક્ટર સ્ટાફની વિગતો રજીસ્ટર કરવી ફરજિયાત છે. આનો હેતુ આંતરિક સુરક્ષા જાળવવાનો અને ગુનાહિત પ્રવૃત્તિને અટકાવવાનો છે, પરંતુ આ નિયમોનું પણ સુરતમાં પાલન નથી કરવામાં આવી રહ્યું. જેથી આપને સુરત શહેર અને જિલ્લાના નાગરિકોના હિતમાં વિનંતી છે કે આ ઘટનાઓની તાત્કાલિક તપાસ કરીને ગુનેગારોને કડક સજા આપવામાં આવે, તેમજ પોલીસ વિભાગમાં ખાલી જગ્યાઓ ભરાવી અને સ્ટાફની ઘટને દૂર કરવામાં આવે, તેમજ એફઆઈઆર નોંધણીની પ્રક્રિયાને પારદર્શક અને ત્વરિત બનાવવામાં આવે. આપની તરફથી તાત્કાલિક ધ્યાન અને કાર્યવાહીની અપેક્ષા છે, જેથી સુરત શહેર અને જિલ્લાના નાગરિકોને સુરક્ષા અને ન્યાય મળી શકે.
સુરત જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી જે રીતે ક્રાઇમ રેટમાં વધારો થયો છે અને છેલ્લા અઠવાડિયા દરમિયાન ઓલપાડ તાલુકાના પરિયા ગામ ખાતે મહિલાની એક લાશ મળી આવી, પછી તરત જ કોસંબા ખાતે બીજી જેવી મહિલાઓની બેગમાં લાશ મળી આવી. બંને ગુનાની આરોપીઓ પકડી લેવામાં આવ્યા અને હજુ 2 દિવસ પહેલાં જ બારડોલીના સેજવડ ખાતે પણ એક મહિલાની અસંદિગ્ધ હાલતમાં એક લાશ મળી આવી. જે રીતે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્ત્રી સશક્તિકરણની, મહિલા સશક્તિકરણની, મહિલાની સુરક્ષાની વાત કરે છે, પરંતુ સુરત જિલ્લામાં છેલ્લા અઠવાડિયા દરમિયાન જે રીતે આ પ્રકારની ઘટનાઓ બને છે એનાથી સમગ્ર સુરત જિલ્લાની પ્રજા અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અંગે ચિંતા સમગ્ર જિલ્લાના લોકો કરી રહ્યા છે. ગઈકાલે સુરત જિલ્લાના એક ક્લાસ 1 અધિકારીની ઉપર જ્યારે પોતાના બાળક સાથે જ્યારે કામરેજથી પોતાના ગામ તરફ આવતા હતા ત્યારે જે રીતે એક ફાયરિંગની ઘટના બની એ બહુ ગંભીર બાબત છે. અને આ મહિલા અધિકારીએ વારંવાર સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લેખિત તેમજ મૌખિક ફરિયાદો કરવા છતાં પણ જે રીતે પોલીસ વિભાગે ગંભીરતાથી કામ કરવું જોઈએ એ ન કરવાને કારણે આજે જીવન મરણના વચ્ચે આ મહિલા અધિકારી જ્યારે ડચકા ખાઈ રહ્યા ત્યારે સમગ્ર સુરત જિલ્લામાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. માન્ય ગૃહમંત્રીને અને માન્ય ડીજીપીને વારંવાર આ બાબતમાં ધ્યાન દોરીને કે સુરત જિલ્લામાં જે રીતે પોલીસ વિભાગની જે ઘટો છે એ ઘટો પણ તાત્કાલિક અસરથી ભરાવવી જોઈએ અને સુરત જિલ્લાની પોલીસ અને સુરત શહેરની પોલીસ જે રીતે ચોરી, ઠગાઈ જેવા કે ઘરેલું ઝઘડાની બાબતમાં જ્યારે કોઈ અરજદાર ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશન આવતા હોય ત્યારે એ ફરિયાદ નોંધવાને બદલે ફક્ત એ અરજી લઈને એને મોકલી દેવામાં આવે છે અને જ્યારે કોઈ ગુનેગારની કે આવી બાબતની કડી મળે પછી જ આ ફરિયાદ દાખલ કરવામાં આવે છે એવું લોકોની વારંવાર ફરિયાદો અમને મળી હતી. એટલે ફક્ત ને ફક્ત ક્રાઇમ રેટ ઓછો બતાવવા માટે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. આ ગંભીર બાબત છે. માનનીય ગૃહમંત્રી જ્યારે અમારા સુરત શહેર અને જિલ્લામાંથી આવતા હોય ત્યારે વિનંતી કરીએ છીએ, વારંવાર વિનંતી કરી છે કે જે રીતે સમગ્ર સુરત શહેર અને જિલ્લામાં જે રીતે દારૂ, ડ્રગ્સ, તાડી અને મોટા પ્રમાણમાં ચોરીની ઘટનાઓ અને આવી મર્ડરની ઘટનાઓ બનતી હોય તો તાત્કાલિક અસરથી આ બાબતમાં પગલાં લેવા જોઈએ. અને ગંભીર બાબત એ છે કે છેલ્લા ઘણા સમયથી સુરત જિલ્લાના પોલીસ સ્ટેશનોમાં જે રીતે અમુક અધિકારીઓ કાયમને માટે એક જ જગ્યા હોય છે, નાના નાના અધિકારીઓ પણ એક જ જગ્યા હોય છે, એને લીધે જે રીતે ગુનેગારમાં ધાક હોવો જોઈએ, પરંતુ બુટલેગરોને અને આવા લોકોની સાથે સંડોવણીના કારણે જે પ્રકારે તાલુકા કક્ષાએ પણ ક્રાઇમ રેટ વધ્યો છે એ સુરત જિલ્લાના લોકોના હિતમાં નથી. એટલે સમગ્ર બાબતમાં ગંભીરતાથી સુરત જિલ્લામાં જે રીતે ચોરીના બનાવો બને છે, વાંકલ ખાતે ચોરીના બનાવો બન્યા અને સમગ્ર જિલ્લામાં જ્યારે શિયાળાની શરૂઆત થતી હોય અને શરૂઆતમાં જ્યારે આવી વારંવાર ચોરીઓ, ઘરફોડીની ચોરીઓ થાય છે, મોટરોની ચોરી થાય છે, વીજળીના વાયરોની ચોરી થાય છે, પરંતુ આ બાબતમાં એક ટીમ બનાવીને, સ્પેશિયલ ટીમ બનાવીને તાત્કાલિક અસરથી આ બાબતમાં પગલાં લેવા જોઈએ અને ગુનેગાર પકડાય એ સારામાં સારી કામગીરી છે, પરંતુ જે ગુનેગાર ગુનો કરતા ડરે અને કાયદાનો ડર હોવો જોઈએ, એ કાયદાનો ડર ધીરે ધીરે ઓછો થયો છે. એટલે તાત્કાલિક અસરથી ગૃહમંત્રીને અને ડીજીપીને વિનંતી કરીને પત્ર લખ્યો છે કે સુરત જિલ્લાના લોકોના હિતમાં, મહિલાઓના લોકોના હિતમાં, યુવાનોના લોકોના હિતમાં, આવનારું ભવિષ્ય સુરત જિલ્લાના લોકોનું સારું રહે એ બાબતમાં તાત્કાલિક અસરથી કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ એ જળવાય એના માટે મેં પત્ર લખ્યો છે.